સુરતના ઉધના વિસ્તારમાં શાળા બહાર વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થતા ચાર વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા. તો સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સુરતમાં શાળાઓમાં પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા મારામારી સહિતની ઘટનાઓને અંજામ અપાઈ રહ્યું છે, ત્યારે ઉધના વિસ્તારમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. ઉધનાની શાળામાં થયેલ ઝઘડા બાદ શાળા બહાર વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ મારામારીમાં ચાર વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. તો શાળા બહાર થયેલ મારામારીમાં વિદ્યાર્થીઓ અને અન્ય લોકો દ્વારા વિદ્યાર્થીઓને જ માર મરાયો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હાલ તો આ સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અહીંયા જો સવારમાં છોકરાઓની સવાર પાલી હોય છે અને એ લોકોનો પીટીનો પીરિયડ હતો. પીટીના પીરિયડમાં બધા છોકરાઓ ઉપર ક્લાસમાં જતા હતા, તો એક છોકરો મુસલમાનને એમ બોલ્યો કે ચૂટિયા જેવા બધા છોકરાઓ છે. એટલે પેલા છોકરાએ મારા એમ પૂછ્યું કે કેમ તું ગાર બોલે છે? તો પેલા છોકરાએ કીધું ગાર તો મેં દુગા, તુજે જો હો તો કર લે. પછી પેલા છોકરા કંઈ બોલ્યો ના કે કંઈ નહીં, વાત પતાવી દે, શું થયું છે એને પછી વાત પતાવી દીધી. પછી સ્કૂલ છૂટી, પહેલાં એ છોકરાઓની છૂટી, તો એને શું કર્યું, બધા છોકરાઓને બોલાવીને ભેગા કરી દીધા આજુબાજુવાળા અને સ્કૂલના એ બધી મળીને 20 છોકરાઓ હતા. પછી એ લોકોએ ને તો મારા છોકરાને અહીંયા અહીંયા એમ કરીને બોલાવ્યું. એટલે પેલા એના દોસ્તાર સાથે એ લોકો ગયા, તો પહેલાં એને બે તમાચા માર્યા. બે તમાચા માર્યા એટલે એ કંઈ ઊભો તો રહેવાનો જ નથી. એટલે એને પેલા સરને કેમ મને માર્યો, એટલે પેલા બધા છોકરા થઈને એને બહુ જ માર્યો, એને માર્યો, એને બચાવવા એનો ભાઈ ગયો, તેના ભાઈને બી બહુ જ માર્યો. પછી એના દોસ્તારોને બી બહુ જ માર્યા, બાઇક બી ફેંકી દીધી, પેલાનો ટેમ્પામાં અંદર હુવડાઈને માર્યો છે.
લાતે લાતે માર્યો છે.
ઈજા થઈ છે, તમારો કોણ લાગે?
એ મારો છોકરો છે ને હમણાં એ હોસ્પિટલમાં એને છાતીમાં દુખે છે, એ લોકો એને સુવડાઈને એટલો માર્યો છે.
ચૂપ રે.